હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ફરીથી. અને આજે ઘણા દિવસ પછી વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો છે, તો બધાનું હાર્દિક સ્વાગત છે નવા વ્લોગમાં. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો હવે કામકાજ હોવાના કારણે વિડીયો બનાવી શકાયો નહોતો, તો આજે ફરીથી ટાઈમ મળ્યો છે એટલે વિડીયો બનાવવાનું સ્ટાર્ટિંગ કર્યું છે, બરાબર. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. બધા મિત્રોનો નવા વ્લોગમાં સ્વાગત છે. Thank you બધાને. તો આજે આપણે કામકાજ હવે થોડું પૂરું થઈ ગયું છે. બાજરાનું કોયા ચાર ને એવું ભેગું કરવાનું હતું અને આ પૂળા હુળા ફરીથી વ્યવસ્થિત ગોઠવી દીધો છે, બરાબર. અને ઉનાળુ બાજરો હતો એ ચાર લાવી દીધી છે અને ગોઠવી દીધી, બરાબર. અને દક્ષિણ ગાળો ચમશે
ફરું તો એટલે ફરા.
છે પેરણ પહેરો પરો, ચાલો પેરણ પહેરો પરો, ગરમી લાગે છે દક્ષિણ, ગરમી લાગે.
ના. હવે આપણે લેબોળીઓ ખાવાની મસ્ત. પપ્પા, લેબોળીઓ લઈ આલો ખા.
લેબોળિયા લેબોળિયા ખાવે ક્યાં પાચી છે?
ઓએ. આ પાછી. આ તાકલો.
પેરણ પહેરો પરો, ક્યાં પાચી?
આ પાછી.
લેબોળીએ પાચી, લેબોળીએ પાચી. દેખો છે લેબડાની લેબોળીએ મસ્ત હવે પાકેલી છે અને ચોમાસું નજીક આવે છે એટલે પાચી જશે જલ્દી, બરાબર. તો આ છે લેબોળી, દેખો ખાધી ચીવી મસ્ત લાગે.
વે. મસ્ત મસ્ત છે.
તો દક્ષિણ મારે ખાશે લેબોળીએ, કેવી લાગે. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
નથી આવડતું, બોલતા નથી આવડતું.
લાઈક, સબસ્ક્રાઇબ.
તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર. અને ટાઈમ વિડીયાને ઘણો થઈ ગયો છે, તો વિડીયોમાં જોવાનું ચૂકતા નહીં.
લાઈક, સબસ્ક્રાઇબ કરો. લાઈક, સબસ્ક્રાઇબ કરો. લાઈક, સબસ્ક્રાઇબ કરો. લાઈક, સબસ્ક્રાઇબ કરો.
ચોમાસું જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ કામમાં વ્યસ્ત થઈ ગયા છે, બરોબર. ખેતી કામ કરવાનું છે અને હજી ખાસું બાકી છે. ઉનાળુ કામકાજ પૂરું થઈ ગયું છે બાજરાનું, એટલે હવે ફરીથી નવા કામમાં જોડાઈશું, બરોબર.
તારા દાદા દાદા બાજા.
તો આપણે ચાર બીજી ઘરે લાવી દીધી છે ઉનાળુની બાજરો, તો જો ઢોંગરા બીજા કર્યા પણ છે, બરોબર, કમ્પ્લીટ. ને મસ્ત હવામાન છે આમાં સવાર સવારમાં, બરોબર.
તો મિત્રો, યુટ્યુબમાં મહેનત કર્યા સિવાય વ્યૂઝ મળતા નથી અને રેગ્યુલર રહેવું જરૂર છે, પણ ટાઈમ મળતો ન હોવાના કારણે આપણે થોડોક લેટ પડ્યા છે, બરાબર. તો આજે ખાસા દિવસ થઈ ગયા છે, 12-13 દિવસ થઈ ગયા છે, એટલે વિડીયો પણ થોડોક લેટ પડ્યો છે, બરાબર. પણ હવે થોડો કન્ટિન્યુ ચાલુ કરવું પડશે, બરાબર. સવાર સવારમાં મસ્ત હવામાન, ઠંડુ હવામાન છે. ભણવા જવાનું ને હવે શાળા ખોલશે એટલે જક્ષ ભણવા જાય છે, બિહાર છે શાળામાં, બરાબર. હવે શાળા ખુલી જાય છે એટલે ભણવા જશે. રેડી? ભણવા જશે?
નથી
કેમ નથી જાય?
ના ના, એ નથી.
તો શું કરશો?
નોકરી નથી.
તો દક્ષી તો અમારે તો પૂળા પાડે છે, મોજ ખર્ચા. ભેંસને ચારો લાસી આવો તો પૂળા લાસી આવો.
ઓલા લાગી આટલો આટલો આખો આખો. અરે તમે આડા અહીંયા.
એકદમ નવી ચાર છે, બરોબર. તોળે લાખો થોડા ઘણા બધું લાખી આવો તો શું કરે? લાગી જાય છે, રાય છે, રાયના પૂળા લાગશે. એ મત. તો મિત્રો, ચૂંટણીનો માહોલ પણ જામ્યો હતો વચમાં, એટલે હવે ચૂંટણી પણ પૂરી થઈ ગઈ, ઇલેક્શન પૂરું થઈ ગયું છે, બરોબર. પરિણામ પણ થોડો ભાજપ વતી ઓછો આવ્યો છે અને કોંગ્રેસને થોડો લાભ થયો છે, બરોબર. તો જોઈશું હવે આગળ કેવી પરિસ્થિતિ બને છે. સરકારમાં પણ થોડા ઘણો ડખો પેઠો છે હવે, બરોબર. સરકાર તો બની જાય છે અને india ગઠબંધનની સરકાર બનશે, તો આપણે એમાં લાંબુ નથી વિચારવું, નથી જવું, બરોબર. તો આપણે આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેશે અને આપણું જે રેગ્યુલર વર્કિંગ છે એ વર્કિંગ કરવાનું છે, બરોબર. અને આ યુટ્યુબનું કામ ટાઈમ ન મળતો હોવાના કારણે થોડું લેટ પડ્યું છે, બરાબર. ફરીથી 13-14 દિવસ થઈ ગયા છે, તો હવે આપણે ફરીથી હવે ટાઈમ મળશે એટલે રેગ્યુલર બન્યા રહેશું અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
એ દક્ષિત ભાઈ હવે ફૂલ કયો કાઢવો છે?
અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરીએ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, બરાબર.
અને thank you for watching બધા મિત્રોને. તો ઓલ the best. તો બધું ઉનાળાનું કામકાજ પૂરું થઈ ગયું છે, બરાબર. આપણે ચાર બીજી બધી ખડકાઈ ગઈ છે અને હવે
પપ્પા ઈકાનો ઈકો, પપ્પા ઈકાનો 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 ઈકો.
તો હવે આપણે ઢોરાને ચાર નાખીએ છીએ, ચાર છે.
પપ્પા માળા નો કરો પરા. પપ્પા માળો.
જીગો હવે ઉઠે છે વહેલા વહેલા. જીગા વ્લોગમાં આવું હોય. જીગો વહેલા વહેલા ઉઠી ગયા, મોટો ધોઈને જીગો ઉઠે. મોટો ધોયો.
ઓએ
હા, તો હવે લેસન કરવા બેસી જાઓ મોટો ધોઈ. તો હવે આપણે ભેંસને ચારો નાખીએ છીએ, ભેંસ ચારો ખાય છે.
એ તલા તલા દાદા વે દાદા દે દાદા ગઈ બધી પાવાનો માળો તો બધું ખાધું, બધાને બધું ખાવા મળે, બધી એટલું ખાવા મળે, બધી એટલું ખાવા મળે.
જો ભેંસ ચારો ખાય છે, બરોબર.
એ નકુ બધો બે પપ્પા
ભેંસે આપણે ચારો ખાઈ રહી છે, બરોબર. અને એક ભેંસ વિયાવાની છે, બે પાડા છે, એક નાનું પાડું છે, બરાબર આવ્યું, બરોબર. ને એક મેમ્બર હવે વધવાનું છે.
ઉઈ
બધી ભેંસ હવે વ્યા છે એટલે એક મેમ્બર વધશે ફેમિલીમાં, બરોબર. જેમ જેમ ચોમાસું નજીક આવી રહ્યું છે તેમ તેમ વાતાવરણ થોડુંક બફારાવાળું થયું છે અને સવાર સવારમાં થોડીક ઠંડક પણ હોય છે.
પપ્પા ઈ કાનો કરો. ઠંડ પણ ઠંડા ગાડી લાપ.
શું ગાય છે? ગીત ગાય છે જાગ. પહેરણ પહેરી આવો તો જલ્દી. તો મિત્રો, ફરીથી નવા વ્લોગમાં પાછા મળીશું, ત્યાં સુધી બધાને thank you, thank you છે, ઓલ the best. અને વિડીયો કેવો લાગ્યો તે મિત્રો કોમેન્ટમાં જણાવજો. ક્યાંથી તમે વિડીયો જોયો છો એ પણ કોમેન્ટમાં જણાવજો. તો આ છે આપણું ઘર, બરોબર. અને આવી રીતનું કંઈક છે, બરોબર.
ફમ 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 ફમ. એ તરીકે આપો.
તો મળીશું ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને ગુડ બાય, બાય બાય, આવજો.